7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
Hybond Cement, bonding nation.
ચાર જણા હતો, મારા પપ્પાના, મારા મમ્મીના, મારા બાઈના.
આ પોલીસ કમિશનરમાં તેવડ ન હોય તો હાથ ઊંચા કરી દઈએ, બાકી અમારા જેવાને હોપી દે, એક મહિનામાં શાંતિ કરી દે રાજકોટમાં.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા 7NEWS નેટવર્કમાં હું પાર્થ શેખડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સિન્ડિકેટની ચૂંટણીમાં આવતીકાલે મતદાન. રાજકોટ શહેરના દીવાનપરા વિસ્તારમાં નવા બંધાતા મકાનમાં ચોકીદાર પર હુમલો, પોલીસ નાઇટ પેટ્રોલિંગના ધજાગરા. કુવાડવા રોડ પર ચાલી રહેલો નવતર પ્રકારનો જુગાર પોલીસે ઝડપી પાડ્યો. મોરબી શહેરના પંચાસર રોડ પર રહેતા આહિર અગ્રણી અને ભાજપના આગેવાનના કૌટુંબિક ભાઈની કાર અટકાવી 4 લાખની લૂંટ. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સિન્ડિકેટની ચૂંટણીનું મતદાન આવતીકાલે. બુદ્ધિશાળી વર્ગના મતદાન પર સૌની મીટ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની 7 બેઠકો પર સિન્ડિકેટની ચૂંટણીનું આવતીકાલે મતદાન હોય આ 7 બેઠકના 13 ઉમેદવારોએ પ્રચારની પરાકાષ્ઠા સર્જી છે, પરંતુ મતદાન કરવા આવનારા બુદ્ધિજીવી વર્ગ હોય તેમનું મન કળી શકાતું નથી. નક્કી નથી કરી શકાતું કે આ પ્રબુદ્ધ મતદારો કોને મત આપશે. આ ચૂંટણીમાં પ્રતિષ્ઠિત સામાન્ય અને પ્રિન્સિપાલ વિભાગની 7 બેઠકોની ચૂંટણી 4 ફેકલ્ટી ડીન અધર ધેન ડીનની યોજાય છે, જ્યારે 5 જનરલ બેઠક પર સરકારના 12 મત મળી કુલ 182 સભ્યો મતદાર હોય છે. આ જંગમાં ભાજપ પક્ષના ધોરણે ચૂંટણી લડે છે, જ્યારે કોંગ્રેસના આગેવાનો વ્યક્તિગત ધોરણે લડે છે. ડોક્ટર રાજેન્દ્રસિંહ જાડેજા અને ભરત વેકરિયા તેમજ ભાવિન કોઠારી કોના મત તોડી શકે છે એ જોવું રહ્યું. જાણકાર સૂત્રોના જણાવ્યા મુજબ ડેન્ટલ કાઉન્સિલની ચૂંટણીમાં ભાજપની આબરૂ દાવ પર લાગી છે.
અહેવાલ હિતેશ રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. વાંકાનેર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પીજીવીસીએલની ટીમો ત્રાટકી, રૂપિયા 2 લાખ જેટલી વીજ ચોરી ઝડપાઈ. વાંકાનેર શહેર અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં અચાનક જ પીજીવીસીએલની 18 જેટલી ટીમો ત્રાટકી ચેકિંગની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં રેસિડેન્ટ કોમર્શિયલ અને ખેતીના વીજ જોડાણમાં ચેકિંગ કરવામાં આવતા ઘર વપરાશ માટેના 32 જેટલા કનેક્શનોમાં ગેરરીતિ ઝડપાઈ હતી, જ્યારે ખેતીવાડીના જોડાણમાં એક કેસ ગેરરીતિનો નોંધાયો હતો. આમ કુલ 33 જેટલા કનેક્શનમાં ગેરરીતિ ઝડપી અંદાજે રૂપિયા 2 લાખની વીજ ચોરી પીજીવીસીએલના સ્ટાફે ઝડપી પાડી હતી. અચાનક ત્રાટકેલી વીજ ચેકિંગની ટીમને જોઈને ગ્રામ્ય વિસ્તારમાં સન્નાટો ફેલાઈ ગયો હતો અને ગેરરીતિ આચરનારા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અહેવાલ સત્યમ હંસોરા, 7 ન્યૂઝ, વાંકાનેર.
ચાર જણા હતો, મારા પપ્પાના, મારા મમ્મીના, મારા બાઈના.
પોલીસ કમિશનરમાં તેવડ ન હોય તો હાથ ઊંચા કરી દઈએ, બાકી અમારા જેવાને હોપી દે, એક મહિનામાં શાંતિ કરી દે રાજકોટમાં.
શહેરના દીવાનપરા વિસ્તારમાં અડધી રાત્રે મદ્રાસી પરિવારને 4 જેટલા અજાણ્યા શખ્સોએ માર્યો બેફામ માર.
ચાર જણા હતો, મારા પપ્પાના, મારા મમ્મીના, મારા બાઈના.
પોલીસ કમિશનરમાં તેવડ ન હોય તો હાથ ઊંચા કરી દઈએ, બાકી અમારા જેવાને હોપી દે, એક મહિનામાં શાંતિ કરી દે રાજકોટમાં.
શહેરના દીવાનપરા શેરી નંબર 5માં આવેલા જમનભાઈ સોનીના મકાનનું કામ ચાલુ હોય ત્યાં રહી ચોકી કરતા મદ્રાસી પરિવાર પર 4 જેટલા અજાણ્યા શખ્સો મોટરસાયકલ પર આવી લાકડી વડે તૂટી પડતા અલીમૃત આયાધન મદ્રાસી, તેની પત્ની સધીરાબેન અલીમૃત મદ્રાસી અને પુત્ર અનીસ અલીમૃત મદ્રાસીને તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, આ બનાવ લૂંટ કરવાના ઈરાદે બન્યો છે કે પછી બીજું કંઈ, એ તરફ પોલીસ તપાસ ચાલી રહી છે. જ્યારે હાલમાં ઉનાળાનો સમય હોય, દિવસભર લોકો બફારો અનુભવી કંટાળ્યા હોય, રાત્રિના સમયે વાતાવરણ ઠંડુ પડતા ઘર બહાર ટહેલવા નીકળી પડે છે. ત્યારે નવનિયુક્ત સીપી સાહેબના આદેશ મુજબ રાત્રે 11 વાગ્યે તમામ લારી ગલ્લા દુકાનો બંધ કરાવી દેવાય છે. તો પ્રશ્ન એ છે કે આવા લુખ્ખા તત્વો રાત્રે 2:30 વાગ્યે બાઇક પરથી પસાર થઈ રહ્યા હશે, તેમને પોલીસે ટપાર્યા નહીં હોય કે એમની પૂછપરછ કરવામાં આવી નહીં હોય કે પછી માત્ર વેપારીઓ અને સમજદાર વર્ગને ડરાવવા જ આવા પેટ્રોલિંગ કરવામાં આવે છે, એ પણ એક પ્રશ્ન છે. નવા કમિશનર સાહેબ આવતાની સાથે જ શ્રીહરિ ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં થયેલા મર્ડર બાબતે પણ ખાસ કંઈ ઉકાળી શક્યા નથી અને આવા બનાવોમાં પોલીસ ગંભીરતાથી તપાસ નહીં કરે તો રાજકોટની સ્થિતિમાં બદલાવ આવી શકશે નહીં એવી લોક માગણી ઉઠવા પામી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
લેવા આવ્યો હતો ને એટલે ઓલા મારા પપ્પા ઉપર ગયો હતો ને, મારા પપ્પાને માર્યો હતો એટલે. ચાર જણા હતું. મારા પપ્પાના, મારા મમ્મીના, મારા બાઈના.
અમારી સાઈટ ઉપર કામ ચાલુ છે અને આ પગીનું કામ પગી તરીકે જવાબદારી સંભાળે છે. આ પોલીસ કમિશનરમાં તેવડ ન હોય તો હાથ ઊંચા કરી દઈએ, બાકી અમારા જેવાને હોપી દે, એક મહિનામાં શાંતિ કરી દે રાજકોટમાં. કોઈ આંગળી ન ઉડાડી શકે. નો તેવડ હોય ને તો રાજીનામા દઈ દો કે બધાય. રાત્રે 3 વાગે તો અમને ખબર ના હોય. બાકી પોલીસ કમિશનરમાં પોલીસમાં તેવડ ન હોય ને તો બધાને દઈ દો રાજીનામા, મિલિટરી શાસન મૂકી દો ને કે.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં છેલ્લા પાંચેક દિવસથી વાતાવરણમાં પલટો આવતા ઠેર ઠેર વરસાદ. રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં સાંજના સમયે વરસાદી વાતાવરણ ખડું થઈ જાય છે અને માવઠા જેવો વરસાદ પણ પડે છે. આવા કમોસમી વરસાદને પગલે ખેડૂતોને મોટું નુકસાન થવા પામ્યું છે. ઉનાળુ પાકને ભારે નુકસાન વહોરવું પડ્યું છે.
ગઈકાલે પણ જસદણ અને અમરેલી સહિત અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો અને આ જોરદાર પવન સાથે ત્રાટકેલા વરસાદથી અનેક સ્થળે વૃક્ષો તેમજ વીજ થાંભલાઓ ધરાશયી થઈ ગયા હતા. ધારી પંથકમાં પડેલા વરસાદના પગલે કેરીના પાકને પુષ્કળ નુકસાન થવા પામ્યું હતું, તેમજ ઉનાળુ પાક પણ વ્યર્થ જશે એવી ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. અહેવાલ દેવાંગ ભોજાણી, 7 ન્યૂઝ, ગોંડલ. મોરબી શહેરના ગેસ્ટ હાઉસ રોડ પરથી પાયરેટેડ સીડીનું વેચાણ કરતા 4 શખ્સો ઝડપાયા. ટી સિરીઝના અધિકારીઓને એવી માહિતી મળી હતી કે મોરબીમાં પાયરેટેડ સીડીનું ધૂમ વેચાણ ચાલુ છે. આથી મોરબી સિટી પોલીસને સાથે રાખી કંપનીના અધિકારીઓએ તપાસ કરતા મોરબી શહેરના ગેસ્ટ હાઉસ રોડ પર સીડીનું વેચાણ કરતા હરેશ કાનજી ચુડાસમા, મુનાફ રહીમ ઘાંચી, ઇમરાન ઇસ્માઇલ શેખ અને બશીર સલીમ ચાનિયા પાસેથી અંદાજે 1,73,600ની કિંમતની 8,680 પાયરેટેડ સીડી કબજે કરાઈ હતી. આ તપાસમાં ટી સિરીઝ કંપનીના એન્ટીવાયરસીના અધિકારી પરસોત્તમ ધીરજલાલ અને કિનલ દવે પોલીસની સાથે રહ્યા હતા. અહેવાલ રવિ મોટવાણી, 7 ન્યૂઝ, મોરબી.
આજે સવારે મોરબી ખાતે હું પોતે અને મારી સાથે અમારા કિનલ કીર્તિકુમાર દવે સાથે કંપનીના માણસો આજે મોરબી ટાઉન ખાતે સવારે આવેલા અને આજરોજ સવારે અમને માહિતી મળી હતી કે મોરબીમાં પોસ્ટ ઓફિસની બાજુમાં જાહેર રોડ ઉપર અમુક ઇસમો ડુપ્લિકેટ સીડી કેસેટોનો જથ્થાબંધ વેપાર કરે છે. જે આધારે અમે તપાસ કરીને મોરબી સિટી પોલીસ સ્ટેશનમાં આવેલ, જ્યાં વાળંદ સાહેબને અમે રજૂઆત કરી અને વાળંદ સાહેબે અમારી સાથે પોલીસ સ્ટાફના માણસો મોકલ્યા અને પંચો સાથે ત્યાં પોસ્ટ ઓફિસની બાજુમાં રેડ કરતા 4 સીડી કેસેટની લારીવાળા ઇસમો પકડાઈ ગયેલા અને એમના પાસેથી કુલ 8680 નંગ ડુપ્લિકેટ સીડી કેસેટો મળી આવી છે.
એની કિંમત કેટલી થતી હશે?
એની કિંમત થાય છે 1,73,600 રૂપિયા થાય.
મારું નામ છે બશીર.
ચારે મોરબીવાળાઓ પાસેથી જુદી જુદી કંપનીની સંતવાણીની, પિક્ચરોની, જોક્સની ડુપ્લિકેટ સીડી, ટી સિરીઝની કંપનીની અને MP3 DVD કંપનીની સીડી કેસેટો ડુપ્લિકેટ પકડેલ છે, જે કુલ 8680 નંગ છે, જેની કિંમત રૂપિયા કુલ 1,73,600 થાય છે. જેઓ ચારે આરોપીઓ ગેરકાયદેસર વેપાર કરતા મળી આવતા ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી તપાસ ચાલુ.
કુવાડવા હાઈવે પર ખેલાઈ રહેલો નવતર પ્રકારનો જુગાર ટ્રાફિક જામ જેવી પરિસ્થિતિ સર્જાતા પોલીસને હાથે ઝડપાયો. જુગાર રમવાના શોખીન માણસો જુગાર રમવા માટે અનેક તરકીબો શોધી લેતા હોય છે. તે મોડી રાત્રે કુવાડવા હાઈવે પર ટ્રાફિક જામ થયાની જાણ કંટ્રોલ રૂમમાં કોઈએ કરતા દોડેલી પોલીસને બગાસું ખાતા પતાસું મળી ગયું હતું. કંટ્રોલ રૂમમાંથી મળેલા મેસેજના આધારે કુવાડવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોલીસ વાન લઈને હાઈવે પર પહોંચતા એક સીએનજી રિક્ષા નંબર GJ 1 AX 2622 પૂરપાટ ઝડપે દોડી રહી હતી, જ્યારે તેની સાથે ઘોડો જોડેલી ઘોડાગાડી પણ દોડી રહી હતી. આ બંને વચ્ચે રેસ યોજાઈ હતી અને તેના પર જુગાર ખેલાઈ રહ્યો હતો. આથી પોલીસે આ તમામનો પીછો કરી પકડવાની કોશિશ કરી હતી, પરંતુ બે રિક્ષા ચાલકો નાસી જવામાં સફળ થયા હતા. જ્યારે ભીલવાસમાં રહેતો જયેશ મુલિયાણી અને ધરમ સિનેમા નજીક રહેતો સલીમ અલીભાઈ તેમજ શક્તિ સોસાયટીમાં રહેતો મોહિત ગઢિયા અને પાંજરાપોળમાં રહેતા હારૂન મોહમ્મદભાઈ શાહમદાર નામના રિક્ષા ચાલકો તેમજ મોચી બજાર હરિજનવાસમાં રહેતો સિકંદર જીવાભાઈ ચૌહાણ નામના ઘોડાગાડી ચાલકને ઝડપી પાડી નાસી છૂટેલા રિક્ષા ચાલકોની શોધખોળ આરંભી દેવાઈ છે. જ્યારે ઘોડાગાડીમાં જોડાયેલા ઘોડાને પાંજરાપોળમાં મોકલી આપવામાં આવ્યો છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
અરે, મારે અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater high density galvanized tank,
with photon technology, hotel, hostel, hospital, commercial and industrial.
MNRE approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman મંદિર પાસે, Rajnagar Chowk, Rajkot. Mobile number 9714888800 તેમજ 9033888800.
Ashapura electronic and mobile, દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. LG, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના LCD TV, fridge, washing machine, AC, DVD player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, નોકિયા, સેમસંગ, સોની એરિક્સન, એલજી વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે. આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, Kothariya road, Rajkot. Phone number 2372435, mobile number 98987 99130.
Gondal શહેરની અક્ષરધામ સોસાયટીમાં રહેતા રિક્ષા ચાલકનો પુત્ર દિવ્યેશ ધોરણ 12 સાયન્સમાં ઉચ્ચ ટકાવારી મેળવતા ઠેર ઠેરથી શુભેચ્છા.
અને આ બધી નિર્ભય સ્વામી ગુરુકુળની સારી મહેરબાનીથી આટલું બધું આગળ આવ્યો છે.
અને અમારા છોકરાને ભણવાનો ઉત્સાહ છે, એટલે અમે ગમે તેમ કરીને અમારા છોકરાને ભણતર પૂરું પાડવા મહેનત મજૂરી કરીને પૂરું પાડશું. અમને બહુ સારું લાગે છે. એથી વિશેષ આનંદ કેવો હોય માવતરને.
અને મારા આ પરિણામથી મારા મા બાપને એવી મહેનત કરે, કાળી મજૂરી કરે, મા પપ્પા રિક્ષા ચલાવે, મમ્મી ઘરકામ કરે.
ગોંડલની ખ્યાતનામ શિક્ષણ સંસ્થા અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ હાયર સેકન્ડરી ગુરુકુળમાં અભ્યાસ કરતો દિવ્યેશ નામના વિદ્યાર્થીને ધોરણ 12 સાયન્સમાં 92.02% માર્ક સાથે ઉત્તીર્ણ થતા ચારે તરફથી શુભેચ્છાઓ મળી રહી છે. અને આ વિદ્યાર્થીના પિતા કે જેઓ એક રિક્ષા ચાલક છે અને તેની માતા ઘરકામ કરે છે, તેના એકમાત્ર સંતાનને મળેલી આવી સફળતાથી હરખની હેલી સમાતી નથી.
દિવ્યેશના પિતાની અમારી 7 ન્યૂઝની ટીમે મુલાકાત લેતા તેમણે જણાવ્યું હતું કે અમારા સમગ્ર પરિવારમાં કોઈ આટલું ભણેલા જ નથી. જ્યારે દિવ્યેશે અમારી 7 ન્યૂઝની ટીમને જણાવ્યા મુજબ, જ્યારે તે ધોરણ 10 સાયન્સમાં ગોંડલ ગુરુકુળમાં દાખલ થયો ત્યારે ગુરુકુળના પૂજ્ય નિર્ભય સ્વામીએ દિવ્યેશની અભ્યાસ પ્રત્યેની લગન જોઈને પ્રેરણા આપી શક્ય એટલા મદદરૂપ થવાના પ્રયાસો પણ કર્યા હતા. આમ દિવ્યેશ પોતાની સફળતાનો યશ પૂજ્ય નિર્ભય સ્વામી અને પોતાના માતા પિતાને આપે છે.
છેલ્લા 10 વર્ષથી આ રિક્ષા ચલાવું છું અને મારા ઘરવાળી ઘરકામ કરે છે અને છેલ્લા 2-3 10માંથી મારા છોકરાને ભણવાની પ્રેરણા સારી મળી અને 12મામાં સારું ટકા, સારું રિઝલ્ટ લેવું એમ. અને આ બધી નિર્ભય સ્વામી ગુરુકુળનું એની સારી મહેરબાનીથી આટલું બધું આગળ આવ્યો છે. મારા છોકરાને મેકેનિકલ એન્જિનિયરિંગમાં એડમિશન કરાવું છું. અને મારા કુટુંબની અંદર અમારા 3 ભાઈઓની અંદર કોઈ એટલા આગળ ભણ્યા નથી અને મારા છોકરા 12મું સાયન્સ કરીને એટલું સારું પરિણામ લેવું છે.
10મા ધોરણમાં 81% આવ્યા એટલે મારા મા બાપે મને ગુરુકુળમાં બેહાડ્યો. ગુરુકુળમાં સ્વામીના પ્રવચનથી એવું લાગ્યું કે 12 સાયન્સમાં મહેનત કરીને સારા ટકા લાવી અને સારા ટકા આવ્યા ને પર્સન્ટેજ 92.02% આવ્યા. આ પરિણામથી મારા મા બાપ બહુ ખુશ છે અને આનાથી આગળ મારે મિકેનિકલ એન્જિનિયરિંગ કરવું છે. એમાં સારી કોલેજમાં મળી જાય એવી આશા રાખું છું.
હવે આગળ અભ્યાસમાં દિવ્યેશને મિકેનિકલ એન્જિનિયર બનવાની ઈચ્છા હોવાથી વલ્લભ વિદ્યાનગર કે વડોદરામાં પ્રવેશ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા છે. આમ સંસ્કાર અને શિક્ષણ નગરી ગણાતા ગોંડલના શ્રમજીવી પરિવારના બાળકને આવી સફળતા મળતા પેલી કહેવત યાદ આવે છે કે મન હોય તો માળવે જવાય અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આવી ઉક્તિ પણ સાર્થક કરી બતાવી. આમ આ વિદ્યાર્થીએ સફળતા મેળવી સાબિત કરી બતાવતો વધુ એક કિસ્સો ઉમેર્યો છે કે ભણવા માટે સગવડોની જરૂર ન હોય, જો આપણે આપણા મનની સગવડ કરી હોય તો સફળતા જરૂર મળે જ છે. આમ અનેક વિદ્યાર્થીઓને આ કિસ્સો શીખ આપનારો હોય ઠેર ઠેરથી લોકો વાહ વાહ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ચણેલી ઇમારત કદી એના નકશામાં નથી હોતી, તે મેળવેલી સફળતા કદી માનવીની હસ્તરેખાઓમાં નથી હોતી. અહેવાલ દેવાંગ ભોજાણી, 7 ન્યૂઝ, ગોંડલ.
આજે 2 દિવસથી તો અમે ખૂબ આનંદમાં છીએ. શું કામ કે આજે અમારા છોકરાનું રિઝલ્ટ બહુ સારું આવ્યું, સારા ટકા આવ્યા. એથી વિશેષ અમારે બીજો આનંદ કેવો હોય. દસમામાં એને સારા ટકા લઈ આવ્યો હતો, પટેલ બોર્ડિંગમાં હતો, 81% આવ્યા હતા. એને ભણવાની બહુ ઉત્સાહ હતી એટલે અમે મહેનત મજૂરી કરી. હું ઘરકામ કરું છું, મારા ઘરવાળા રિક્ષા ચલાવે. મહેનત મજૂરી કરીને અમે અમારા છોકરાને ભણતર 12 સાયન્સ સુધી પુગાડ્યો. એટલે અમને તો આ ભણતરની ખબર પડતી નથી, છતાંય અમને બીજાના કહેવાથી અમે અમારા છોકરાને આગળ ભણાવી લઈએ અને બીજાના માર્ગદર્શન ઉપર ધીમે ધીમે આગળ પગલાં લેતા જઈએ છીએ. અને અમારા છોકરાને ભણવાનો ઉત્સાહ છે એટલે અમે ગમે તેમ કરીને અમારા છોકરાને ભણતર પૂરું પાડવા મહેનત મજૂરી કરીને પૂરું પાડશું. અમને બહુ સારું લાગે છે. એથી વિશેષ આનંદ કેવો હોય માવતરને. અને આના છોકરા હાટું થઈને તો કોઈ પણ માવતર ગમે તે મજૂરી મહેનત કરીને પોતાના છોકરાને આગળ કેમ માવતર ન ઓલું કરી નાખતા હોય.
અને મારા આ પરિણામથી મારા મા બાપને એવી મહેનત કરે, કાળી મજૂરી કરે, મા પપ્પા રિક્ષા ચલાવે ને મમ્મી ઘરકામ કરે. અને હમણાં છેલ્લા 3 મહિનામાં રીડિંગ હાલતું ને એમાં મા પપ્પા અડધી રાતે મને તેડવા આવતા, ભલે ને થાકેલા હોય તો પણ મને તેડવા આવતા.
મોરબી શહેરના આહિર અગ્રણી અને ભાજપ આગેવાનના કૌટુંબિક ભાઈને આંતરી 4 લાખની શંકાસ્પદ લૂંટ. મોરબી શહેરના પંચાસર રોડ પર રહેતા ભાજપ અગ્રણી જેઠાભાઈ મિયાત્રાના કૌટુંબિક ભાઈ ધર્મેશ મિયાત્રા અને તેના મિત્ર સુરેશભાઈ પોતાની Honda City car number GJ 3 CA 5944 લઈને કૃષ્ણનગર નજીક માતાજીના માંડવામાં હાજરી આપવા જઈ રહ્યા હતા, ત્યારે નવલખી બાયપાસ રોડ પર ટોલ નાકા નજીક રાજકોટ પાર્સિંગની એન્ડેવર કાર નંબર GJ 3 EC 5150માં આવેલા નશો કરેલી હાલતમાં પાંચેક શખ્સોએ ધર્મેશભાઈની કારને આંતરી ધર્મેશભાઈ અને તેના મિત્ર સુરેશભાઈ પર હુમલો કરી લમણે રિવોલ્વર મૂકી 15 તોલા સોનાના દાગીના અને રૂપિયા 15,000 રોકડા મળી અંદાજે રૂપિયા 4 લાખની મત્તાની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. આ બનાવની ધર્મેશભાઈએ મોડી રાત્રે પોલીસને જાણ કરી હતી. આથી પોલીસે લીધેલા બંને મિત્રોના નિવેદનો બાદ આ બનાવ શંકાસ્પદ હોવાનું મનાઈ રહ્યું છે. અહેવાલ રવિ મોટવાણી, 7 ન્યૂઝ, મોરબી. કુવાડવા રોડ પર વિડીયો ગેમના ઓઠા તળે ચાલતા જુગારધામ પર ડીસીબીને સાથે રાખી નવા કમિશનર ત્રાટકતા જુગારી આલમમાં ફફડાટ.
રાજકોટ શહેરના નવનિયુક્ત કમિશનર શ્રી સિંઘ સાહેબને એવી બાતમી મળી હતી કે શહેરના કુવાડવા રોડ પર પેટ્રોલ પંપ સામે આસોપાલો બિલ્ડિંગમાં રોયલ એજન્સી નામે વિડીયો ગેમના ઓઠા તળે જુગારધામ ચાલે છે. આથી કમિશનરશ્રીએ ડીસીબીના સ્ટાફને સાથે રાખી દરોડો પાડતા વિડીયો ગેમના સંચાલક ભરત દીપચંદ ત્રિપલાણી નામના સિંઘ શખ્સ અને રેગ્યુલર રમવા આવનારા ખોડા મોહન, દુર્ગેશ દીપક સહિત 17 જેટલા શખ્સોની ધરપકડ કરી હતી. ખુદ કમિશનર વિડીયો ગેમ પર ત્રાટકવાના વાવડ આવા ધંધાર્થીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો અને તાત્કાલિક આવા જુગારધામ સંકેલાઈ ગયા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. રાજકોટ શહેરના કોઠારિયા મેઇન રોડ પર આવેલી ગણેશનગરમાં રહેતા આહિર જ્ઞાતિના યુવાન શિક્ષકનો આપઘાતનો પ્રયાસ. શહેરના ગણેશનગર વિસ્તારમાં રહેતા ભરતભાઈ જેતાભાઈ બરાડિયા નામના આહિર શખ્સ કે જે શિક્ષક તરીકે ફરજ બજાવે છે, તેણે અગમ્ય કારણોસર ઝેરી દવા પી લેતા તાત્કાલિક સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. આપઘાતની કોશિશ કરનાર શિક્ષકે લખેલી સુસાઇડ નોટમાં જણાવ્યા મુજબ તેમના પર દેણું વધી જતા આ પગલું ભર્યું હતું. શિક્ષક જેવી વિચારશીલ અને સમાજને રાહ ચીંધનાર વ્યક્તિએ આવું પગલું ભરી લેતા ચર્ચા ઉઠવા પામી હતી. જો શિક્ષકો આવું અવિચારી પગલું ભરે તો વિદ્યાર્થીઓને શું શીખવશે? અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. તો દર્શક મિત્રો, આ હતો આજનો 7 ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.